Navsari જિલ્લામાં ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે. જમીનને લગતા વિવિધ પ્રશ્નો મુદ્દે ખેડૂતો દ્વારા રેલી યોજવામાં આવી. વિવિધ પાંચ મુદ્દાઓ પર સેંકડો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો. શહેરની ઘાંચી પંચની વાડીમાં સભા કર્યા બાદ ખેડૂતોએ ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢી કલેક્ટર કચેરી પહોંચીને વિરોધ કર્યો હતો, જ્યાં પ્રથમ કલેક્ટરના પ્રતિનિધિ અને ત્યારબાદ અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી તમામ પાંચેય મુદ્દાઓનું સમાધાન લાવવાની માંગ કરી હતી. સાથે જ ખેડૂતોને તેમની રજૂઆતો માટે કલેક્ટર અને જિલ્લા સંકલન સમિતિમાં સમય આપવાની પણ માંગ કરવામાં આવી હતી.
Navsari અને જલાલપોર તાલુકાના ખેડૂતો અને હળપતિ ભાઈ બહેનોની સભા ખેડૂત સમાજના નેજા હેઠળ યોજાઈ, જેમાં ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખ શ્રી જયેશભાઈ, સુરત જિલ્લાના રમેશભાઈ, Navsari જિલ્લાના સીપી નાયક, એ બધા મહાનુભાવો હાજર હતા અને એના મુખ્ય પાંચ મુદ્દા હતા. પહેલો મુદ્દો, જે નવા સિત્તોતેર ગામ નુડામાં દાખલ કરવાની જે દરખાસ્ત છે એનો અમે સખત વિરોધ કરીએ, કોઈપણ સંજોગોમાં દાખલ થવા જોઈએ નહીં. એના કારણો અમે આજના આવેદનમાં આપેલા છે. ઇટાળવા તીઘરા જે ટીપી જે છે એમાં બીજા બધા મુદ્દા તો છે.
હા, એ લોકોની એવી રજૂઆત છે કે જ્યારે સંકલન સમિતિની બેઠક મળે અથવા જ્યારે માન્ય કલેક્ટર સાહેબ ઉપસ્થિત હોય તો બધા રજૂઆત કરતા માટે થોડો સમય ફાળવે, જેથી કરીને એ એમની રજૂઆત કલેક્ટર સાહેબ સમક્ષ કરી શકે. એ પણ એક વાત આ લોકોએ કીધી છે. મુખ્ય મુદ્દા ચારથી પાંચ છે. નુડામાં જે પ્રપોઝ સત્યાવીસ ગામનો સમાવેશ કરવાનો છે એ બાબતના વાંધા વિરોધ છે, એમનો એ મુદ્દો છે. બીજો મુદ્દો છે ઇટાળવા ટીગરા ટીપી બાબતનો છે. ત્રીજો મુદ્દો પાવર ગ્રીડની લાઇન છે એ બાબત છે. ચોથો મુદ્દો સ્વામિત્વ યોજનાનો છે અને પાંચમો છે ખેતીની જમીનમાં જે પ્રમોલગેશન થાય છે, ખાસ કરીને સ્વામિત્વમાં, એ બાબતની ખામી દૂર કરવી. આ પાંચ મુદ્દા એ લોકોએ મુખ્યત્વે ઉલ્લેખ કર્યા છે.